આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં સુરતના વિવિધ વિસ્તારોમાં આવેલા શિવાલયો બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા.
હિન્દુ ધર્મમાં ભારે મહાત્મા ધરાવતા પવિત્ર શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ ગઈ છે, તો સુરત શહેરમાં આવેલા શિવાલયોમાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. હર હર મહાદેવના નાદ સાથે મંદિરો ગુંજી ઉઠ્યા હતા. તો સુરતના ઓલપાડ સ્થિત સિદ્ધનાથ મહાદેવ, કતારગામ સ્થિત કાંતારેશ્વર મહાદેવ, અડાજણ સ્થિત ગંગેશ્વર મહાદેવ, ડુમસ રોડ પર આવેલા રૂંઢનાથ મહાદેવ, અઠવાલાઇન સ્થિત ઈચ્છાનાથ મહાદેવ અને જહાંગીરપુરા સ્થિત આવેલા પ્રાચીન કુરુક્ષેત્ર સહિતના મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ભક્તોએ શિવલિંગ ઉપર જળ, દૂધ, બિલીપત્ર વગેરેથી અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આખો મહિનો ઉપવાસ કરી ભક્તિમાં ભાવમાં લીન થનારા શિવલહેરી ભક્તો દ્વારા સવારે શિવપૂજા તો સાંજે ફરાળી વાનગીની ડિમાન્ડ પણ વધશે. આ માટે ફરસાણનું વેચાણ કરનારા સંખ્યાબંધ દુકાનદારોએ અલગ અલગ પ્રકારની સંખ્યાબંધ વાનગીઓ બનાવવાની તૈયારીઓ કરી લીધી છે. આ ઉપરાંત ફૂલો, ફળો અને પૂજા સામગ્રી સાથે દૂધનું વેચાણ પણ વધશે. તો પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અનેક મંદિરોમાં શિવ મહિમા, શિવ સ્તોત્રમ, શિવ પુરાણ સાથે અભિષેકાત્મક લઘુ રુદ્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. બીજી તરફ ભક્તો મંદિરમાં દેવાધિદેવ મહાદેવના દર્શન અને પૂજા અર્ચના કરી શકે તે માટે વિશેષ આયોજનો પણ કરવામાં આવ્યા છે.
ધર્મપ્રેમી જનતાને કાંતારેશ્વર મહાદેવથી અવિનાશગીરી મહારાજના જય મહાદેવ. આજથી શ્રાવણ માસની શુભ શરૂઆત થાય છે. આપ સર્વ ધર્મપ્રેમી જનતાને શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામના. દેવાધિદેવ મહાદેવજીની અસીમ કૃપા આપ સૌની ઉપર રહે એવી કાંતારેશ્વર મહાદેવ દાદાને પ્રાર્થના.
શ્રાવણ મહિનાનું શું મહત્વ હોય છે ખાસ?
શ્રાવણ માસ એટલે આખો માસ શિવજીનો. આ માસમાં તમે જે કંઈ પણ જપ, તપ, બીલીપત્ર ચડાવો, દૂધ ચડાવો, પંચામૃત ચડાવો, અભિષેક કરો, ભજન કરો, સત્સંગ કરો, ડાયરેક્ટ મહાદેવને પહોંચે છે. આ
લોકો ઉપવાસ કરે છે, એનું શું મહત્વ છે?
લોકો ઉપવાસ પણ કરે છે. કોઈ એક ટાઈમ જમીને કરે છે, કોઈ નકોડા પણ ઉપવાસ કરે છે. આમ ઉપવાસ કરવાનું ખાસ બહુ મહત્ત્વ નથી, પણ અત્યારે જે ઋતુ ચાલે છે એ ઋતુ પ્રમાણે આપણે ત્યાં વાયુ પ્રકૃતિનું પ્રમાણ શરીરમાં વધે, એટલે જેમ બને એમ આ પેટને ખાલી રાખો તો પેલો વાયુનું પ્રમાણ ઘટી જાય. એ માટે પણ ઘણા ચતુર્માસની શરૂઆત થાય છે. દેવ સુધી અગિયારસથી દેવ ઉઠી અગિયારસ સુધીને ચતુર્માસ તરીકે પણ ગણવામાં આવે છે. આ દરમિયાન વાયુનું પ્રમાણ બોડીની અંદર વધતું હોય છે, એના કારણે આ લોકો ઉપવાસ કરે છે.